હાલો દોસ્તો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જો હું પાણીપુરીનો મસાલો બનાવી રહી છું અને આ છે પાણીપુરીના ફ્લેવર છે એ બનાવ્યા છે અને અમે હવે ધંધા ઉપર જવાના છીએ. અને અમારી બેબી છે અને આજે તાવ આવે છે તો એ અને હું આગળના વિડીયોમાં તમને બતાવતી રહીશ અને તમે મારી વિડીયોને લાઈક કરો, ફોલો. આગળના વિડીયોમાં તમને બતાવતી રહીશ કે મારો નફો કેટલો થયો, ખોટ કેટલી ગઈ. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને બેલ લાઈક બટન દબાવી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આજના રાતના 10 વાગી ગયા છે અને અમે આજ વહેલું બંધ કરીએ છીએ, કારણ કે આજે એવો બિઝનેસ કાંઈ થયો નથી મારે. અને અત્યારે મારી બેબી સખત બીમાર છે એટલે અમે વહેલું બંધ કરીને ઘરે જઈએ છીએ. અને તમે મારી ચેનલને જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, ફોલો કરો અને શેર કરો અને બે લાઈક બટન દબાવી દેજો. અને આગળના વિડીયોમાં હું આગળના ચેનલમાં હું તમને બતાવતી રહીશ કાલે કેવો મારો બિઝનેસ થાય છે એ તમે જોતા રહેજો. જય રામાપીર.